એટલે દિના ચોરના બેઠા બુડા. અરે વિડીયો સેકન્ડ ઉપાડતા નહીં, જલ્દી આવતા નહીં. બોલો, કંટાળી જેવા અમને તો.
એટલે અડધો કલાકથી બેસી રહ્યા, હજુ આયા?
બુડા સ્ટોરી મસ્ત મસ્ત પડે પણ ટાઈમે આવતા જ નહીં. હાલે લ્યો.
આવતા જશે એટલે રસ્તામાં ઘડીક બેસી ગયા.
હા, પેલી પેલી રિક્ષા આવે. અરે આવે એટલે આ તો વાત પૂછું જ થાય, ચમ મોડા પડે.
હા,
પેલી રિક્ષા બાજુ હોમે.
લે દવા દે બુડો, મોડું થાય છે તમારા હિસાબે તો મોડું રોજ થાય છે.
મોડું એટલે મોડું તો ત્યાં કરાવ્યું.
હા, તમારી સીએનજી માં સીએનજી માં. લે આ શું તમે બુડો આવા ને આવા પોઠા રાખો હો.
શું અલ્યા
બંધ થઈ ગયું લ્યો.
હવે ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
બંધ થઈ ગયું, શું કરો?
હેડ મોડું તો પેલા વાત જોઈએ, ધક્કો માર.
લે આવા ને આવા શું પોઠા રાખો હો? એક તો હેડતુંય નહીં.
પોઠા નહીં તો તને એમની મોય લઈને નહીં આવ્યો હું.
હા, હેડતું નહીં, જોજો કેટલું દબાઈ ગયું. આ ખાડોય દેખાતો નહીં.
એટલે આ રોડ શું હારો? માર ધક્કો.
આવા ને આવા પોઠા રાખો,
ના નીકળતું નહીં તે તે ના ધક્કો.
આવા ને આવા પોઠા રાખો રિક્ષા. ઘડીક ગેસ ના હોય, ઘડીક ખાડામાં ફસી જાય.
આવા બખાડા મેં તારા હિસાબે જ હું ખોટી થયો હું.
અરે એ તો આ બે હાથીનું બળ વાપર્યું તાર તો રિક્ષા નીકળી છે, નકર નીકળતી નથી. જો ને,
એટલે તમે જલ્દી જવા દો ને પેલો હમણાં.
હવે તું તારા બળવાની પથ્થારી ફેરવીશ નહીં. તું મોટો મોટો પેલા
એ એ તો જૂનવાણી ઘઉં ખાધેલું આ બે.
મારું મગજ ના અડે, બરાબર? મારું મગજ ને રિક્ષા જહા બધું ભાઈ
અરે નાખી દેજો આ પોઠાને,
એટલે એ ચૂપ થઈ જા ભાઈ.
વાત કરે છે.
એ ભલે હું અહીંયા જઈશ, તમારે ચૂપ થો ને
હળગાઈ દેજો.
આઈ ગયો હતી.
યાર.
હા, પોઠા હળગાઈ મેલો.
તું ઉતર ન તું ઉતર ન, તારે ખબર પડે. ઉતર ન તું.
હેડતું હે નહીં પોઠું. અને પેલા ખાડા, આટલા ખાડામાં તો પહેરી ગયેલું આખું ટાયર.
તને છેક આટલા સુધી ખેંચી તો કોણ લાવ્યો તને? આટલું ખેંચી કોણ લાવ્યું તને? ખેંચી કોણ લાવ્યો?
અલે એ તો ધક્કો મારે એટલે નેકળી, નકર આ તો
એ પેલા ઉભા ઉભા. એ
સમજાય ને યાર, સમજાય ને, કઈક સમજાય.
નેકળતી એ નથી.
એ તમે
તારા હિસાબે
અલે પોઠું રિક્ષા, હા પોઠું આવી રહ્યું નેચે તો હળી ગયું હ.
એ
પોઠું તાકાત અડધા કરીને બતા, અડધા કરીને બતા તાકાત હતો
અલે આના તો આમ કફે કરીને હેડતો થઈ જઉં છું.
તને છે ખેંચીને આટલા સુધી હું લાવ્યો તને? કોણ લાવ્યો?
અલે આ કફે કરીને હેડતો થઈ જઉં. આવી રિક્ષા લઈને આવી ગયા, પોઠું રિક્ષા.
અને મોડું કોને કર્યું? કોને મોડું કર્યું?
લેટ ચમ આયા લે તમે બે જણા?
અલે ડેરી એમ ત્રણ વાર તો બંધ થઈ ગઈ ને બે વાર તો પેલા ફસી ગઈ ખાડા.
પણ મારી વાત હોભળો, એનો ભાઈબંધ રહ્યો ને પેલો રહ્યો ને, પેલો કોમ કરે, હું નોમ એનું શીખો નોમે મન તો નહીં આવતું.
આવું પોઠું લાવવા હારે રિક્ષા. એ ખેત બેટ નહીં કાઢવાની.
હે એના તો લઈ ગયો મને કે પેલા પાટિયા છે કોઈ ચડવાને હેડો ને. પેલો બચ્ચો ચડે તો નતો.
અલે પણ
પેલો કે હું બીજા બે મજૂર મગાવું. ના ના, હું એકલો બહુ થઈ ગયો કે મારા તાકાત છે, હાથીને તાકાત છે.
એટલે ભાઈ, તમે વિડીયો ઉતારો આવવાનો પછી વાર કરવાની છે તો ના અમે બેઠા, ખબર કલાક છે બેઠે.
મારા રિક્ષામાં ગેસ ઓછો, મેં કીધું ગેસ પુરાવા જવાનો, બરાબર? કે મારે પેલા ભાઈબંધ તો પેલા જવું પડશે. લઈ લે રિક્ષા.
અલે બે પથરા મૂકો, તમે ગેસ ભરાવતા હોય, હું બે પથરા ચડાવવા ગયો. આ પોઠું હેડતું નહીં વી ઉપર, વી ઉપર હેડતું નહીં પોઠું,
વી પણ તું નહીં તું બેઠો શું કરો? તું તું બેઠો શું કરો?
વી ઉપર હેડતું નહીં પોઠું.
તો પેલા તો ઉકા લઈ ગયો તો
અલે પણ બે પથરા બે બે વાર કેટલી, આ પોઠું હેડતું નહીં. નો હેડન તોય ડુક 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 ડુક.
તારામાં તાકાત હોય તો અડધા કરી બતાય, કર અડધા કરી બતાય.
એટલે તમારે બખાડો બંધ કરો ને બે જણા. શું હ?
અલે તાકાત નહીં રિક્ષા મેં નહીં કે ડોહાના મેં તાકાત નહીં રહી, પતી ગયો હવે.
તારા તાકાત જોઈએ હે બધો હેડ કર અડધા તાકાત.
અલે આ બે હાથીનું બળ, હા બે હાથીનું.
એટલે જીના
તાકાતની શું વાત કરો હો? હવે આઈ રહ્યા
ઓનો એ ઓને સમજાવ લે તમે, ઓને સમજાવ નકો ઓને કાપી નાખી ચાલના.
લે એવું નહીં કરું કશું.
આ ડોહાના લાડવા કરવાનું કરો, નકા આ ડોહો રે ને એ ખોટો ખોટો તહેવારોમાં જતો રહે.
અમને તાકાત માપી લેશું.
એટલે તમે ખાલી યુનિફોર્મમાં ડોહા ના બને જો પેલા ઉભા રહો.
ઓને હન આ ઓને હન મારા હન ધંધા પર નાજી મારા રિક્ષા ફોટું ફોટું
બીજા પેલો
અલે આ પોઠું છે, પોઠું છે નવરું.
નાખે છો. ઓય ધંધા પર નાજે શું સમજી લે.
બાદશો નહીં જો બે જણ તમે આ ફેર છોડ દો.
લે
આજ અમને મીટર માપી લેશું.
શું કરવું હે
આ રિક્ષા રહી ને બે જોડે ખેંચાવડાવીએ.
ભાઈ?
ચિયો ઓછા ટાઈમમાં પેલા બાઈક પડ્યું ને એટલા સુધી પહોંચી જાય.
વિડીયો એ બનાવી દેવો હો.
હા, એ જ વિડીયો બનાવી દઈએ આજ.
આજો આજો આપણે તૈયાર છે, જો એના મીટર માપી લઈએ.
અને જે જીતા ને એના અગિયારસો રૂપિયા તમ તાર હું આપીશ.
ના હોય તો હું આવી જાઉં ને. અરે
તો પછી એક કામ કર ને, હું આવું ને પછી વાંધો એટલે કેમેરામેને લઈ લેવાનો.
હા તો આવી જાઓ હેડો. આજ તમારા બધાના મીટર માપી લઈએ આજ.
પૈસા આપવા પડશે ગેસ તો કીધા.
હા, જે ઓછા ટાઈમમાં પહોંચી જશે ને એને અગિયારસો રૂપિયા હું હાલ દઈશ.
અલે આ ડોહું પતી ના જાય, નકા લાડવા કરવા પડશે ખોટા
હા, એટલે
એટલે આ તો બુડા જેવો આનો યુનિફોર્મ પહેરે ને તરત એને રૂલમાં આવી જાય.
અગિયારસો રૂપિયાના.
એટલે અમારે ભાઈ નહીં, તમે ડોહા ધોતિયા કાઢો કાઢી નાખો, તમને
કાઢવા
પેલા કાઢ નાખો, પેલા
ખબર પડી જાય.
હોય તો કાઢ નાખો તમે તાર ધોતી.
ધોતિયા કાઢ નાખજો.
આ વિડીયો આપણે નહીં બનાવો, આ રિક્ષા ખેંચવાનો વિડીયો જ બનાવવાનો હોય.
તમારે તાકાત ખબર પડી જાય કેટલી તાકાત થઈ તમારે.
આ તમારી તાકાત જ
માર તો
હારું તાણ આઈ જાઓ.
માપી લઈએ.
હું તોતે ચલી તાકાત તને બતાવી દઉં.
આ બાજુના બાજુમાં ફાડી નાખી જો પેલા તો.
જા ઉપર.
કાઢવું હોય કાઢ નાખું અને આવી જાઓ હેડો પછી.
જા. હારું, હું ધોતિયો કાઢીને આવું ને એટલે મારી કાચ
બીજા અગિયારસો તો હું આવીશ અંદર, મારે ખાલી થોડા વિડીયો ઉતાર ઉતાર કરવાના.
પકોડી ખાવા જાવ આપણે બે મોડા.
હોય અગિયારસો માં આવીશ ને થોડા ઘણા.
હા
હોર
એટલે આમ તો પકોડી ખાવા વાળાનો કોમે લે રિક્ષા ખેંચી, બરાબર.
હા હેડો, એ દોરડું બોરડું પડ્યું હોય રિક્ષામાં
હારું તાણ આઈ જાઓ, હેડો મીટર માપી લઈએ.
રિક્ષામાં દોડું આપણે રાખીએ જ છીએ.
તો બસ તાણ કાઢો.
બોતો હાલો.
એ પડ્યું
બીજા પોઠું પોઠું એટલે ખેંચવા રાખે જ છે એમ ને.
એટલે ખેંચવાની લોકોની મદદ કરવા માટે રાખવું પડે.
ઓટો ખેંચવા જ રાખવાનું. હારું,
કોઈ વચમાં રહી ગયું હોય તો એના જોડે હોય ના હોય તો તારા મારા રિક્ષા ભોટો ભોટો કઈ ને હવે આપે મને બોલાવ નહીં તારા.
લોકો તમારી મદદ કરે એમ કયો. અલે નહીં બોલાવા જવા દેવાનું.
અને કદી ફોન બોન કરતું નહીં બાહુ.
ફોન બોને તમને કોણ કરે, જવા દેવાનું.
અરે જવા દો, આ બોતો હાલો.
પેલા હું ખેંચીશ કાયદેસર રીતે, પેલા હું જ ખેંચીશ.
ના કોઈ ખેંચશે નહીં, કોઈ ખેંચશે નહીં. કાયદેસર નંબર પાડવામાં જ આવશે. પેલા
હા હા, એ વાત બરોબર.
એ નંબર બંબર નહીં મજા આવતી.
આપણે નંબર પાડીએ.
પહેલા નંબર પાડવામાં જ આવશે, બરાબર?
બરોબર.
કેવી તાકાત છે તારા બાદ માપી લઈએ.
સારું સારું, આવી જો હેડો.
હવે મને ફોનમાં કદી કરતો નહીં, મારું બોલતો નહીં.
એ આશીષ,
લે આ જાઓ ને, તમને બોલાવાય નહીં માતો.
આ જોઉં તું બોલ.
એ તમે બખાડો તમારો બંધ કરો ને ભૈયા.
બોલ મારી પાસે
લા તમારા નંબર પર દો અડજે. કેટલા જણા છીએ આપણે?
તમે પાંચ જણા હો.
તાર નંબર હું
બે ત્રણ
આર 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 રેફરી
ના, હું તો ઇનામ આલવાનું મારતો.
એક બે ત્રણ ચાર ને પાંચ જણા છીએ ને.
હા, તમે પાંચ જણા.
જોજો ભાઈ બધા. એ આ બોલે છે કોનો?
ઉપર આપણે ભગવાનનો પહેલા,
સારું હેઠ. આરે બોલે,
આપણા વિદ્યાનો,
આ બોલે,
અનિલ કાકાનો,
આ બોલે,
તારો,
એ આ બોલે.
મારો.
તો તું પેલો
આપો ત્રીજો હો.
તો બીજો છે,
તો ચોથો,
ચોથો હું.
ચોથો.
પેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો.
ચલો આવું ના એટલે પહેલો નંબર મારો આલે યાર.
પેલો જે આવતા હોય આવે ને યાર.
હા, આ તો કાયદેસર અંદર ઉતરી ગયું હોય વિડીયોમાં.
તે ભગવાન નું કીધું હોત ને, ભગવાન નું ના કીધું હોત ને તો મારો જ આવત પેલો, પેલો મારો જ આવત.
લો તમારા અનિલજી ધોતિયું કાઢવાનું
વાંધો નહીં, પેલો વાંધો નહીં, હેળો.
ના, આપણે ધોતી નહીં કાઢવાનું.
એ બોધી આલો પેલા બોતો હેળો.
બધો મંડો તાળો
એ વાત તો ઊભા. એટલે દિના પેલું હક નહીં કોઈ માપવા બાપવાનું કેમેરામાં
અરે ને આપણે ફોનમાં ટાઈમર નહીં હવે એનું માપી લઈએ.
તો ચાલશે ને? અને પેલા ફોર્મે લીટી ચલે રાખશું,
અમે જો પેલું બાઈક પડ્યું ને એ સૌથી ઓછી સૌથી ઓછી મિનિટમાં જે પહોંચી જાય ને એ વિજેતા ગણાશે.
એટલે કુંડી જોડે લીટું કરી દેવું.
હવ
હાલે જો બધા વાપરો બધા ટાઈમર આપણે આવો કે નહીં, ઓહે રિક્ષા ખેંચવાની
કેવું ટાઈમર આવે
એ તો મિનિટો ગણવાના આવે, સેકન્ડ મિનિટો ગણવાના આવે એ
એ આવે ફોનમાં આવે.
એમાં ગોલમાલ નહીં થાય ને?
ના થાય. એમાં બધા ઊભા જ રહેવાનું, તમારા જોડે ઊભું રહેવાનું, બરાબર?
હા, ગોલમાલ ના થઈ જુઓ ને, ગોલમાલ કરવા કેટલા હતા?
પેલા ના કરે કોઈ, બરાબર?
એટલે હું હું જ જોઈશ તમ તાર.
તો જોશે વારા ફરતી બધા. જો પેલું હોમું દેખાય ને કુંડી, એક લીટું કરો મોણા આપણે ઊભા રાખશો તો બાઈક મૂકી દઈએ, બરાબર ને?
હમ
બાઈક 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 બરોબર.
જેટલા ટાઈમમાં જે મોણા ખેંચી જાય ખબર પડી જાય, બરાબર ને? આપણે ટાઈમ લખી લેવું કે આ પછી ટાઈમે આટલી વસ્તુ ખેંચ્યું આ જગ્યાએ, બરાબર? કે રિક્ષા આટલા ટાઈમે પોકાળી ખેંચી, એ પ્રમાણે શૂટિંગ થશે,
એનો ઓછો ટાઈમ થાય વિજેતા, એને અગિયારસો રૂપિયા આલવાના.
હા, એને અગિયારસો રૂપિયા મળશે.
બરાબર? ઓછા ટાઈમમાં એ જગ્યાએ પોકાળી દઈએ એ પેલો, બરાબર?
એને હાથમાં આવા નહીં દેવાના અગિયારસો.
એટલે હેડો તો રિક્ષા દોરડું બધો હા દોરડો દોરડો બંધોડો અને રિક્ષા વારી દો
ડોહું આઈ રહ્યું હવે.
બંધો કોણ બંધો?
આમ.
જો ભાઈ ટાઈમર છે હો, જોઈ લેજો. One two three start.
બરોબર.
જોર લગા કે હે ઈશો, જોર લગા કે.
ટાઈમ દેખાતો
આ જો દોયડા ખેંચવા વાળા, રિક્ષા ખેંચવા વાળા.
કેટલા ટાયર આવશે હું જોઈ લઉં છું. સ્ટોપ.
એ દોડું બોડું બધું ગયું.
બાવન બાવન પોઈન્ટ બોતેર હો આશીષ,
બાવન સેકન્ડ થઈ ભાઈ, બાવન સેકન્ડ, બાવન પોઈન્ટ બોતેર સેકન્ડ થઈ જાય તારી, બરાબર?
જોઈ લો.
કેટલી સેકન્ડ છે?
બાવન પોઈન્ટ બોતેર જોઈ લો.
પકોડી મેરે નામ.
આ જાણો બીજો નંબર કોણ વાળો પાછી લઈ લો અનિલજી રિક્ષા.
અનિલજી તમે અવાજ ઉભો રહો, બરાબર?
એ
ગ્રુપમાં લખી દો,
હા, ગ્રુપમાં નાખી દે બાવન પોઈન્ટ બોતેર.
ગ્રુપમાં નાખી દો. બાવન પોઈન્ટ બોતેર,
આશીષ લખજે પાછળ.
બાવન પોઈન્ટ બોતેર,
બાવન સેકન્ડ થઈ.
હમ
બાવન પોઈન્ટ બોતેર પોઈન્ટ કર બોતેર.
આ દોડું હોય ને દિનેશ, તો પાછળ વાળી રિક્ષા લઈ ને તો તું આટલું તો કોઈ
બોતેર.
મને બતાવ્યા મન. ઓકે,
વધારે ટાઈમ લાગે આમાં તો.
જો પાહી વાળી દીધી હવે રિક્ષા. ઉગા પાણી પીવે તારો વારો હ.
લા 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 લા,
એ પેલા મને કંટો મારવા દે ખારો.
હું તો આવી ગયો ડ્રાઇવિંગ સીટ ઉપર.
હમ
લાડો સ્ટાર્ટ કરો.
કેવું ખેંચવાનું કેવું
એ તાર ખેંચું એમ કે ને તને સારી ટેકનિક ખબર હોય તો આમ.
મને નહીં આવતું, લોકો ખેંચતી નહીં ખેંચી ભલે એક વખત
વન ટુ થ્રી સ્ટાર્ટ, ચાલુ કરી દે.
દિનેશ બ્રેક ના મારતો હો.
ધીમે ધીમે, અરે ધીમે, અરે પકોડી મારી પકોડી.
ચમ આયો બમ્પ આયો.
જાદો જાદો.
વિજા પેલા પાટે જતો, વિજા જલ્દી, વિજા પાટે જા જલ્દી.
પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ. ટોપ. થોડું ઓછું મારે બાવન પોઈન્ટ ત્રાણું, બાવન
આમ કર આમ કર આમ કર આમ કર. બાવન ત્રણું
રેજો રાખજો.
પોઈન્ટ બોતેર હતું મારે.
હજુ તું જીતી હી, આગળ હી તું.
ગ્રુપમાં નાખ.
હા ડોલ.
હમ ના ગ્રુપમાં
એ આ દોરડું લઈ લે.
બાવન
ખેંચે ને
તાણું ત્રણું કે બોણું હતું?
બાવન પોઈન્ટ બોણું બોણું બોણું
ખેંચે ને રિક્ષા, એ દોરડું આવું ભોંય નહીં નાખી દેવાનું, ઉપર મેલ દેવાનું.
ત્રાણું હતું. બોણું નહીં, ત્રાણું કર, ચેન્જ કર, ત્રાણું કર.
બોણું હતું.
ના બો આ તાણું હોય, બોણું
બોણું, હા બોણું હતું, તાણું
કાળું
તાણું હોય.
તાણું. હેડો ભાઈ તાણું, બરોબર યાદ રાખજો.
તો કાઢું પડે યાર.
અરે આપણી અગિયારસો અગિયારસો
એ જે
બરાબર લઈ લો કે
હું તો કહું મારું પત્તું કર.
જે રિક્ષા ખેંચીને આવે એના દોરડું આગળ ભરાઈ દેવાનું દર્પણે.
સારું બાપા.
આ પાણી તો ના
આ તો
લે હેડો,
પીધું જ ને.
બુડા મારા વિટામિન ની કમી થોડી
હવે કનો નંબર હે?
ત્રીજો વિજાનો, વિજાનો ત્રીજો.
એ તો જે થયું હોય તાકાતની વાત છે ને.
ઉપર દોડો ઉપર ભરાઈ દે, અંદર મેલ દેતો હતો નહીં. એ તું ચો જાય નીલજી?
નહીં આવે લે, અંદર આવશે.
અમારો હવે વિજય ભાઈ એનર્જી લે હ, એમનો વારો આવે એટલે
કેવું ખેંચી વિજા? ભૂકા કાઢ નાખજે.
બસ એ બસ. પણ
પગે પકોડી પચાની પકોડી.
ત્રેપન સેકન્ડ, ત્રેપન સેકન્ડ, ત્રેપન ના લે, બાવન સેકન્ડ તું પેલો થઈ બરોબર.
સેટ થઈ ગયો કમ્પ્લીટ?
રેડી ભાઈ, થઈ ગયો કોળા શેઠ, કોળો હું બળદ.
થઈ ગયો, થઈ ગયો.
લડો, one
One two three start.
go go Vijay go.
જાઓ વિજય ભાઈ, હવે
થોડું ચક વાગ્યું બરાબર, વધારે વાગ્યું નહીં. હવે તમે બે તો બે છે, બોનું કાઢીશ નહીં.
બે જાતું
હવે એ ભાઈ હવે શાંતિથી બેસી જશે.
અલ્યા આમાં એનું તાકાત નથી, ખબર હે?
નથી નથી તાકત, હાથે કરીને પડ્યો હાર્યો.
એની તાકાત વાળા બોનું ખાલી કાઢી દે, હાથે કઈ પડી ગયો, એની તાકાત તો નથી કોઈ.
વ નાટક એ ખેંચાય નહીં એટલે એવું.
હા, એટલે નાટક કરે મને.
હું પચાસ પચાસ સેકન્ડમાં પહોંચી જાઉં.
તમે પત્રિકા નહીં રાખ્યું ને હવે
જો હવે હવે કે પચાસ સેકન્ડમાં પહોંચી જાવ
તારી સેકન્ડ થઈ જતી આટલા સુધી.
તો રાખી નહીં મેચ રાખી રાખ્યું
તો
તમે આયા લેટ હો, પડ્યા તાર તો તમે ઉભો કરો તો તો બંધ.
મેચ રાખી
કોનો આપણા આ ભાઈનો વારો હ.
એ તો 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 નહીં રાખો તો પછી આ પત્રિકા તો જવા દે ને. હવે
હા તો રાખી લઈએ, હજુ તમે તો હો ચાર જણા,
ના ભાઈ, પણ મારે જીતવાની હજુ.
તમે ચાર જણા નહીં.
તો પેલા ભાઈ તમારો ચેલેન્જ હોય તો તાકાત જતો એક બાજુ
કોણ એ તો ભલે જતો, પણ અગિયારસો રૂપિયા લેવાના અમારે.
અગિયારસો રૂપિયાનું રાખ્યું તો પછી હા
અગિયારસો રૂપિયાનો સવાલ છે.
પેલો તો હારી ગયો હવે, બરોબર.
એ તો હારી ગયો, મને ખબર હતી કે નહીં જીતવાનો. એ તો એ તો ખોટી
હેલો, હવે કનો વારો?
ફોકા મારતું
આનંદભાઈ નો વારો આવી
આનંદભાઈ નો વારો હ. અરે ટાઈમર વાળા ભાઈ તમે જતા રહો પેલી બાજુ આવો.
અરે અરે હું હારે દોડીશ. હવે મારે ધોતિયું કાઢી દેવું પડશે.
અરે અરે થોડસો નહીં આનંદ ભાઈ તમારો જ વારો હ.
ના, હું હવે હું ને મારે ધોતી તો કાઢી દેવું, પેન પૂછો જ રાખું.
ધોતિયું ભરાઈ રે અમુક ટાઈમે.
અરે પણ તે તો નતું પહેર્યું, શું તારો પ્રોબ્લેમ હું થઈ એમ કે
તું બધા બોલા કાઢી.
લપટી ગયો પગ.
બોના ગાડા હાર્યો નકરા.
One two three start. ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો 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 ચલો.
તમે બે જો બાઇકમાં આગળ જતા રહો.
એ બંધ કર,
ચમ
સેન્ડલ તૂટી ગયું.
એટલે આવો ભાઈ, આ બોના નહીં ચાલે ભાઈ, સેન્ડલ તૂટી ગયું એ તો પેલા કાઢવું જોઈએ ને તો સેન્ડલ આવું ના ચાલે. સેન્ડલ તૂટી ગયું કે
ફરીથી ચલો.
આવું ના હોય તો પેલા કાઢવા પડે બધા, આ તો ચીટિંગ કહેવાય.
કોનાજીને ફોન કરી લઉં, મોટર એમને ફિટ કરવાની હોય ને તો પેલા એમને મોકલી દઉં.
હા પણ પૈસા હાલવા આવજો પછી.
પેલા એમને આયા પેલા કારીગર આવ્યો હવે
આવી જ છું હું, એ નહીં લાલાજીની.
રે રે હું બે જાઉં રે.
એ વાત તો એ વાત પાછી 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 પાછી.
તો આવો રિક્ષા બે
એ પૈસા હાલવા આવજો, બીજું બધું જવા દેજો. આ બાજુ જો પૈસા
અરે આવી જ છું હું, ચોઈ જતો નહીં હું,
હા બરોબર, જલ્દી કામ પતાવીને આવો તમારું.
પાછી લઈ જા.
જઈ જવા નહીં, આવી જ છું હું.
બરોબર.
ખાલી ફોન કરવો હોય એટલે.
લા વિજા જોઈ માં તો આટલું ખેંચેલું માથે પડે.
તારો
એટલે પણ
જો આનું સેન્ડલ, આ ભાઈનું સેન્ડલ તૂટી ગયું નવું બોનું
એટલે બોનું નહીં પડી ગયું.
એ હાથે કરીને તોડ્યું તો અમને જ ખબર કે ફેરથી વારો આવે, આમે સ્પીડ થોડી ઓછી થઈ ગઈ.
હવે મારે થોડો થાક
ચલો આ પાહી બસ લીટી આવી ગઈ કમ્પ્લીટ. તો આ લીટું આપણે દોરેલું જ છે, જો દોરેલું જ છે.
એ મોબાઈલ લેવાનો રે લે, મોબાઈલ લેવાનો.
મારાથી આ બાવન પોઈન્ટ બોતેર સેકન્ડ, ઓગણથી આ બાવન પોઈન્ટ બાણું સેકન્ડ. અને આ વિજયનો વારો આવ્યો ત્યાં તો ભાઈ ઊંધા થઈને પડ્યા પોય. ઇન્જર માણસ હવે હીરો
હવે ઠરી ગયો ભાઈ, હવે ઠરી ગયો, હવે તાકાત દેખાતો નહીં.
ઠરી ગયો ને,
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
હવે તાકાત નહીં દેખાતી ને, બરોબર.
થઈ ગયું સ્ટાર્ટ? ટાઈમ ચાલુ. હા, સ્ટાર્ટ કીધું, સ્ટાર્ટ થઈ જાય.
સ્ટાર્ટ કીધું એટલે થઈ જ જાય ચાલુ.
પંદર સેકન્ડ, સોળ સેકન્ડ, અઢાર.
બોલશો નહીં તમે સેકન્ડ. આવો ગાનું બધા તોડો હવે. હા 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 પિસ્તાલીસ પોઈન્ટ એક્યાસી સેકન્ડ.
ના નાખી દઉં વોટ્સએપમાં નાખી.
પણ આ ભાઈ તો
ટોપ ટોપ
માર ફેરથી ટ્રાય મારો હવે, બરોબર.
કેટલા?
પિસ્તાલીસ પોઈન્ટ એક્યાસી.
હા તો સારું કર્યું, હું વળી આ પેન્ટ જીન્સનું પહેરેલું છે એટલે બાકી નંબર આપણો જ આવે.
પિસ્તાલીસ પોઈન્ટ એક્યાસી.
હવે મેં ચંપલ કાઢ્યા ને નંબર આપણો જ આવે.
આ તો પેલા મારો પટ્ટો થોડો ખલ્લો હતો.
અરે સો મીટર જેવું હશે હો.
હવે અનિલ
નકરા બોને બતાવતા ના કરશો, બરાબર? વાડી ફાડફાડ ના કરશો.
હા પણ તમારા જો વાળો તમારી આ જો આ ભાઈએ તો બોનો કાઢી હોય, તમારો વારો જ છે.
આપણે તો આપણી તાકાત છે જ નહીં. ના, આપણી તાકાત તો છે જ નહીં, બરાબર?
અમારે એક ભાઈ જોયું ને કેવું બોનો કાઢી વચ્ચે પડી ગયા. પણ
બૂટ લપટી ગયું ને, એ આખું આમ થઈ ગયું ને, બૂટ લપટી ગયું આમ.
જો હવે આ ભાઈને ચેટલા થયા આના ટીકાના?
પિસ્તાલીસ પોઈન્ટ.
એક્યાસી
પિસ્તાલીસ પોઈન્ટ એક્યાસી, બરોબર. એટલે હવે ગ્રુપમાં નાખી દો. હા તો બધાનું આવી ગયું છે. નાખી દો, નાખી દો ગ્રુપમાં નાખી દીધું.
નાખી દીધું ગ્રુપમાં.
ઓકે ચલો હવે કોનો વારો આવ્યો? આ છેલ્લા હવે જોઈએ હવે કેટલું પાણી હે.
આપણે તો આપણે તો આપણે તો પોકેટ વટતા હતા.
હા કેટલું પાણી હે.
આપણે
ના તમે બે બાચ્યા હતા ને વિજયન બે.
વિચારે પાછળ વિચારે
આ ભાઈને આ ભાઈ તો બોનું મળી ગયું હ. હવે તમારો વારો હ, બરોબર.
પિસ્તાલીસ તો હું લાવી દઉં, પિસ્તાલીસ તો વટવાય ના. જો રનિંગ રનિંગ પકડી હોય
પિસ્તાલીસ લાવી દો તમ. એ તો મેં ચંપલ આ પહેરેલા હતા બુડા, જો આમ ડંફા ડંફા ચંપલ એટલે બાકી પિસ્તાલીસ ચાલીસ સેકન્ડમાં પોખું.
આ તો બૂટે બૂટના હિસાબે પડી ગયો ને કે ના પડો.
ચાલીસ સેકન્ડ છેલ્લા ચાલીસ. લોકેશન આપણો
હવે તો બાઈક લેવું પડશે. ટીકા બાઈક લઈ લેજે.
આમ ફરીને લઈ દો હવે કમ્પ્લીટ આપણો.
આ બધું લઈ લો હવે. હવે અહીંયા તો ઘરે જ જતું રહે.
રિક્ષામાં કશું નહીં મિલવાનું હો.
અલે પા તો જ લુગડા હા,
ના, સ્ટીક લગી રે નહીં,
વજન વધી જાય.
લુગડા ના ખાલી ડોલતું હોય.
વજન વધી જાય.
બસ બસ લીધું, સ્ટોપ, બસ બસ બસ, ઓકે લીધું,
એ લઈને આવો.
અહીંયા લઈ લે ટીકા, મૂકી દેજે અંદર
ફોન કરી બીજા બે જાય.
ઓકે.
બધું.
ચલો, પાણી બાણી પીવો તો પી લેજો, એનર્જી તમારે લેવી હોય તો. પણ પાણી પીવો ને તો વધુ થાકશો, એ તમને કહું.
એ વાત સાચી.
પાણી પીવો ને તો વધુ થાકશો. આ જો ભાઈ અમારા હજી ચેમ્પિયન, ચેમ્પિયન તો ના કહેવાય, શું કહેવાય ને, વિનર, મારા વિનર.
અરે આરી મૂકી દે અંદર લે ટીકા. આરી મૂકી દે.
પણ હજુ તો હજુ ટક્કર આપે એવા હા બીજા એક સરપંચ શ્રી અમારા આગે આગેવાનના નહીં, પણ આગેવાન તો તો બેઠા નહીં, આ અમારા સરપંચ છે ગામના.
ટાઈમર કોની જોડે છે?
ચલો કમ્પ્લીટ થઈ.
કોઈ કંચી નહીં બોલ.
બે કંચરતા હતા.
ચલો વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
હા, ખેંચો, જોર લગા કે.
કેજો કેજો કેજો. અલ્યા એ બધાય ઊંધા, આ તો બધાય ઊંધા જાય હ,
બે લાવા દો.
આ તો બધાય ઊંધા જાય હ. હવે તોડું પડશે થોડું, વધુ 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 વધુ
એ ટીકા બાઈક લેતા આવજે ભાઈ.
જલ્દી જીતવાનું અનિલ કાકા તમાર. લે બાઈક લેતો આવજે. સેકન્ડ તો આપણે જોઈ લીધી, હવે કહેવાનું ના હોય, એકત્રીસ સેકન્ડ થઈ હ. સૌથી પહેલા તમે પોકશો લાગે એવું. અરે રે રે ધીમા પડી ગયા, હવે ના પોકી શકો, હવે હવે ના પોકી શકો, હવે ના પોકી શકો. બધા પહાડ અમારા અનિલ કાકા છે. હવે ખાલી વિજયહીન આગળ હ, જોઈ લો બધા પહાડ થઈ ગયા હ, આટલું બાકી રહી ગયા.
આ લીટી આજે આ ઉપર લીટી હે
આ લીટી હે. અને સ્ટોપ કરો ભાઈ.
દોડો
જો એક મિનિટ અને ત્રણ સેકન્ડ, એક મિનિટ ત્રણ પોઈન્ટ બે સેકન્ડ.
બરાબર. એટલે બે જણા તાકાત લગા પગ નહીં દેખાતો હોય.
એ તો પડ્યો, હજુ ખેંચી શકું. હવારે પગ ફ્રેક્ચર થઈ જાય.
શું આયે? આ ભાઈ કોઈ કહેવા માંગે શું કે
હજુ ખેંચી શકું પણ પગ હવારે ફ્રેક્ચર થઈ જાય એટલે
એ તો બોવાનું છે બધું તો.
એવું
ખેંચી તો શકું પણ ફ્રેક્ચર થઈ જાય.
એમ લોકો કહેવાતું હશે એમ માગે કરે વધારે તાકાત એવું.
એક મિનિટ તો ના થાય બોલ, બધા કરતા ઓછી મિનિટ થાય, સેકન્ડ થાય.
અનિલજી સૌથી વધારે આવીશું એક પોઈન્ટ ત્રણ.
એક એક પોઈન્ટ થાય.
હવે પેલા પૈસા વાળા ભાઈ આપવા કે ફટાફટ પૈસા વાળા
એટલે પૈસા
પૈસા વાળો ભાઈ આ રહ્યો, એ લાવ લાવ પૈસા.
પૈસા લાવો હેડો.
પહેલો નંબર કનો આવ્યો હે?
પેલો નંબર આપડો આનંદ.
આનંદ.
આનંદ, પણ બીજો નંબર મારો, અડધો ભાગ મારો નહીં.
તો એ તો તમાર બેન જોવાનું ને યાર. મેં
એ મારો અડધો ભાગ.
એમાં કેવું ખબર હે, અમે રોજ રનિંગ કરવા જઈએ એટલે થોડીક થોડીક પ્રેક્ટિસ છે.
આ તો શું, જે જીતે એના અગિયારસો રૂપિયા આપું.
પેલા તાકાત વાળા બે શબ્દ કેવું, બે તાકાત વાળા
અને બે તાકાત
તાકાત વાળા છે આ રહ્યા બે તાકાત વાળા, બોલો વાળો કઈ કહો.
તાકાત વાળાની એકેની તાકાત તો ચાલી નહીં તમારી.
આપણે તાકાત તો બતાવી હતી.
ખાલી ખાલી તાકાત વાળા.
ખાલી ખાલી બોલો તમે.
એના કરતા હું હમણાં વધારે પાહો.
આ વિડીયો પર એ સાબિત થઈ જાય હે કે આ ખાલી ખાલી તાકાત દેખાડશો નહીં, બાજુ આમ કોક કરીને દેખાડો તાકાત તમારી કેટલી ખબર પડે તમને,
હા તો ખબર પડે.
હમ
બરાબર?
જો એ હોપ ચડે એ એ પાણી
આમ તમારા મીટર આવી રીતના મપાય જોયા?
મીટરમાં પૈ
ઓ મીટરમાં પઈ ગયા.
હા, આવ્યો ના વાડી ફારતું પડી ગયું.
ડાયરેક્ટ લાલ પર ના થવાય.
પડી ગયો તો મારી ભૂલ ના કહેવાય ને,
હા,
પણ બે તમે બે છેલ્લા જ આયા હો.
ભૂલ ના કહેવાય ને, એની
પડી ગયું તમારું કોઈ નહીં.
પડી ગયો ને હું ચાલીસ સેકન્ડમાં તો હું લાવી દઉં.
આ વિડીયો અઠવાડિયા પછી ફરીથી નો ટેસ્ટ લેવામાં આવશે.
હું હું તો અહીં બધાને
વિજયભાઈ
અઠવાડિયા પછી બીજી ચેનલ,
બીજો ભાગ, બીજો ભાગ આનો.
બેહાડીને લઈને આવ્યો હતો.
હા
અઠવાડિયા પછી બીજી ચેનલ મળશે, બરાબર? ચેનલ બીજી જાય
અને આ એક જ જણ બેહાડે તો પહાડે બીજા બે બેહાડવાના, ત્રણ જણ અંદર રિક્ષામાં. બોલો આવીશ ને?
હું બધાને બેહાડીને લઈને આવ્યો હતો,
એટલે એ વખતે એકવીસો રૂપિયા ઇનામ,
હા
બધાને બેહાડીને લઈને આવ્યો હતો.
એ વખતે એકવીસો રૂપિયા ઇનામ.
પેલા અગિયારસો તો લાવો, અગિયારસો લાવો,
એકવીસો, એ વખતે એકવીસ.
ટીમમાં ભાગ લીધો એમ.
લેડો હું થયું?
અગિયારસો લાવો, અગિયારસો.
અગિયારસો અગિયારસો.
અને સરપંચે પચાસની પકોડી કીધી હતી, પણ હું પકોડી ખાતો ને એટલે કેશ આલ દેજો, કહી દેજો.
ઓ એ કેશ પચાસ રૂપિયા થાય બરોબર? તમે તમે કીધું તું.
હવે હું પકોડી નહીં ખાતો, એમને પકોડી નું કીધું, પણ આપણે પકોડી
એ તો અગિયારસો બધું આવી ગયું.
હવે
અગિયારસો તો આવે તો આમ
લેડો પૈસા.
એ લ્યો આનંદભાઈ, આપણે અગિયારસો નહીં બારસો આલુ, સો રૂપિયા ખુશ થઈને બસ.
ના તારે
અમને જેવું તમે ખાલી ખાલી પેલું બોલ કાઢતા ને
એ મારો થોડો ભાગ. એ એ મારા બીજો નંબર હલે મારો.
ખૂબ ખૂબ અભિનંદન.
બીજો નંબર તો પાછળ
જોયું ને પાછે તમે ફાઈ જાય બીજા ને સગડા આવું જ થાય, રિયલ લાઈફમાં આવું જ થાય. એટલે ખોટું તાકાત દેખાડશો નહીં, ધંધા કરો બીજા, ખબર પડી ને?
બારસો આવી ગયા હવે.
ટૂંકા છે.
કોમ કરો ને હવે વિડીયો વહેલા હરાવજો, બરાબર?
એ આ સેન્ડલ તૂટી જાય, કાલે જઈને બૂટ લઈ આવો. ના મળે સેન્ડલ તૂટી જાય, બૂટ આવી જાય આપણે.
લે લેવો કેમેરો પકડો તા ને, હવે પૈસા આવી ગયા હોય તો.
તમારે બોલું કે
મારે કઈ નહીં બોલું, હારી ગયો બીજું શું બોલું?
કોઈ બે શબ્દ
આપણે આપણા છે બોના કાઢીએ નહીં,
અમે બોનો નહીં કરતા, અમે જી બાવન સેકન્ડ આપડા થયા હતા બરોબર,
થોડા દૂધથી રહી ગયો. કોણ થોડા ઉઠી આ રહ્યો એને
હારી જાય, હારી જાય.
હારી ગયા.
બીજો નંબર તો આવ્યો નહીં નો તમારે જેવું હાવ તો નહીં બેસી ગયા.
હો સો મીટર જેવું હશે હો, સો મીટર જેવું,
હમ
એઠો પડી ગયો બોલ.
સો મીટર જેવું હશે કહું.
જવું દુકાન.
સારું વાળો તાન.
આપણે શું
મળી આવો પછી, મળી આવો પછી બીજા.
જય માતાજી મિત્રો, અમારા યોગેશભાઈ તમને કંઈક કહે છે,
જો મિત્રો, અમે જે વિડીયો બનાવતો ને એ ખાલી કાલ્પનિક હતો, બરાબર? ખાલી મનોરંજન માટે બનાવેલો હતો વિડીયો. એ એમાં વિજયભાઈ ખબર નીચે પડી જતા, એમાં કશું જ થયું નહીં, ખાલી મનોરંજન માટે વિડીયો બનાવેલો હોય. બાકી પણ તમે આવો પ્રયત્નો ના કરતા, કારણ કે આમાં શરીરને તકલીફ પડે, થોડું ભાગ તૂટ થાય, એટલે વિડીયો તમે બનાવવાની કોશિશ ના કરતા. બાકી વિજયભાઈ પછી આગળ કહી દેશે તમને.
બીજું કોઈ જ કહેવું નહીં, તમે આવી કોશિશ ના કરો. અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.